સમાચારોમાં આગળ વાત કરીએ તો Amdavad ખાતેથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Amdavad ના દિનેશ હોલ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા મહિલા કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે, તેને લઈને ભારતીય જનતા પાર્ટી એક્શન મોડમાં જોવા મળી રહી છે. Amdavad ના દિનેશ હોલ ખાતે મહિલા કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું છે. તો ભાજપ મહિલા મોરચા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. Gujarat ના 6 મહાનગરમાં આયોજિત મહિલા કોન્ક્લેવનું અત્યારે Amdavad ના દિનેશ હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. તો કોન્ક્લેવમાં પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં મહિલાઓની ઉપસ્થિતિ જોવા મળી રહી છે. સાથે જ Gujarat ના 6 મહાનગરમાં કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું છે. તો ભાજપ મહિલા મોરચા દ્વારા મહિલા કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું છે. Amdavad શહેરના જો વાત કરીએ તો આશ્રમ રોડ વિસ્તારના દિનેશ હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. તો Gujarat ના 6 મહાનગરમાં મહિલા કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું છે. હાલમાં પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી રહી છે અને મોટી સંખ્યામાં મહિલાઓની ઉપસ્થિતિ જોવા મળી રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં મહિલા કોન્ક્લેવમાં મહિલાઓ જોડાઈ છે અને કુલ Gujarat ના 6 મહાનગરમાં આયોજન કરવામાં આવ્યું છે. Amdavad ના દિનેશ હોલ ખાતે હાલ આયોજન.
સમગ્ર ભારત દેશમાં 100 જેટલા સ્માર્ટ સિટી છે અને Gujarat પ્રદેશમાં આ 6 સ્માર્ટ સિટી આવેલા છે. રાષ્ટ્રીય સ્તરેથી કાર્યક્રમ નક્કી થયેલો કે આ 6 સ્માર્ટ સિટીમાં સ્માર્ટ સિટી મહિલા કોન્ક્લેવ કરીએ અને જેમાં વિભિન્ન શ્રેણીની મહિલાઓ જોડાય. આજે Gujarat પ્રદેશમાં સુરત, વડોદરા, ગાંધીનગર, કર્ણાવતી, દાહોદ અને આવી રીતે 6 જેટલા જે સ્માર્ટ સિટી છે એ અંતર્ગત મોટાભાગના સ્માર્ટ સિટીમાં વિભિન્ન શ્રેણીની મહિલાઓને જોડીને મહિલા મોરચાએ સ્માર્ટ સિટી મહિલા કોન્ક્લેવ પૂર્ણ કર્યો. આજે કર્ણાવતી ખાતે દિનેશ હોલમાં કર્ણાવતી મહિલા મોરચા દ્વારા આયોજિત સ્માર્ટ સિટી મહિલા કોન્ક્લેવ છે. દરેક શ્રેણીની અલગ અલગ વિભિન્ન શ્રેણીની મહિલાઓ આ કોન્ક્લેવમાં જોડાયેલા છે. ભારતની જનતાના હૃદય સમ્રાટ આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી આ દેશના હેટ્રિક સાથે ત્રીજી વખત વડાપ્રધાન બને એમના માટેથી મહિલાઓ આજે મેદાનમાં ઉતરી છે.
જ્યારે આ રણસિંગુ ફૂંકાઈ ગયું છે ત્યારે આવનારા આ લોકસભાની ચૂંટણીના સમય દરમિયાન વિભિન્ન શ્રેણીની અમારી કી પર્સન બહેનો સાથે મહિલા મોરચાની બહેનો કઈ રીતે સંકલન કરીને વધારેમાં વધારે મતદાન મહિલાઓ કરે અને વધારેમાં વધારે મહિલાઓ મતદાન મથક સુધી પહોંચે એમના માટેથી મહિલા મોરચાની બહેનોએ સંકલ્પ લીધો છે.
બેન તો પેલા કદાચ ટીચર રહ્યા છે, પ્રોફેસર રહ્યા છે, એટલે કે આખું પુસ્તક લઈ આવ્યા હશે અને વાંચશે એવું લાગતું હતું. આટલું ના હોય બેન, આ તો ત્રાસ થઈ જાય. તમે કંટાળ્યા નથી ને? એટલે હું એમાં સરભર કરી આપીશ, ઓછા ટાઈમમાં પતાવી દઈશ. બેન તમે બોલ્યા જ એટલું લાંબુ, આટલા મુદ્દા કોઈ દિવસ યાદ જ ન રહે. આટલા મુદ્દા એક સાથે તમે ભૂલી જાઓ એના કરતાં એક એક મુદ્દાની છણાવટ કરવી જોઈએ. હા, બધાની વચ્ચે તમને સલાહ આપું છું. બહેનોના ઉત્કર્ષની વાત જ્યારે આવતી હોય છે ત્યારે કદાચ ઇતિહાસમાં સૌથી મોટું નામ, સૌથી પહેલું નામ એના માટે યોગદાન આપનાર તરીકે જો કોઈનું આવશે તો આદરણીય પ્રધાનમંત્રી શ્રી NarendraModi સાહેબ. આજે બહેનો જે સુરક્ષિતતાનો અનુભવ કરે છે ત્યારે એમને એક વિશ્વાસ છે કે મોદી છે એટલે અમે સુરક્ષિત છીએ. બહેનોને જ્યારે અધિકાર પ્રાપ્ત થાય છે ત્યારે પણ બહેનોને લાગે છે કે મોદી સાહેબ છે એટલે અમારા અધિકાર અમને મળીને રહેશે. આર્થિક ઉપાર્જન માટે હશે કે આર્થિક સક્ષમતા માટે હશે, એના માટે કોઈ સફળતાપૂર્વકના પ્રયત્ન કરતો હશે તો આદરણીય પ્રધાનમંત્રી શ્રી NarendraModi સાહેબ કરે છે. અને આ વાત આપણા દેશની તમામ બહેનો અને દુનિયાની બહેનો પણ સમજતી થઈ છે કે જે દેશમાં બહેનોને અધિકારથી વંચિત રાખવામાં આવતા હતા એ તમામ અધિકાર જો કોઈ આપ્યા તો આદરણીય પ્રધાનમંત્રી NarendraModi સાહેબે આપ્યા. જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે જ એમણે Gujarat ની બહેનોને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં 50% રિઝર્વેશન આપવાને કારણે આજે તમારા Amdavadમાં પ્રતિભાબેન જૈન એ મેયર છે. આખા રાજ્યમાં અલગ અલગ જગ્યાએ જિલ્લા પંચાયતના પ્રમુખો છે કે મેયર છે, અલગ અલગ હોદ્દા પર બેઠા છે અથવા તો 50% સભ્ય તરીકે ત્યારે બહેનો બેઠી છે. એ Gujarat માં જો કોઈ અધિકાર આપ્યો તો આદરણીય પ્રધાનમંત્રી NarendraModi સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે આપ્યો.
હમણાં દીપિકાબેન કહી ગયા છે, છતાં રિપીટ કરું છું કે જે 100 વર્ષ જૂનું લોકસભાનું બિલ્ડિંગ, એ ભવન એ ગુલામીનો નિશાની હતી અને આ ગુલામીના નિશાનીમાંથી
સમાચારોમાં આગળ વાત કરીએ તો સાબરકાંઠામાં જે રીતે જો વાત કરીએ, રમણલાલ વોરાએ ભાન ભૂલ્યા હતા અને મહિલાઓને અપશબ્દો બોલ્યા છે.